વલસાડના વશીયર વેલી સોસાયટીમાં બંગલામાં જુગાર રમતા 12 જુગારીયા ઝડપાયા. રોકડા, કાર, બાઇક, મોબાઈલ મળી કુલ 5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. વલસાડ રૂરલ પોલીસની ટીમને બાતમી મળતા વલસાડ નજીકના વશિયર ગામે આવેલ વશિયર વેલી બંગલામાં છાપો મારતા તીન પત્તીનો જુગાર રમતા 12 આરોપીને રંગે હાથ ઝડપી પાડી 1.75 લાખ રોકડા સહિત કાર, બાઇક મળી કુલ 5.7 લાખનો મુદ્દામાલ ઝડપી પાડતા અન્ય જુગારીયાઓમાં ફફડાટ ફેલાયો હતો. વલસાડ નજીક આવેલા વશિયર ગામે વશિયર વેલી cooperative housing society plot number 84, Shrirang નિવાસ બંગલા નંબર 318માં તીન પત્તીનો જુગાર રમતા હોવાની વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈને બાતમી મળી હતી, જેના આધારે પોલીસની ટીમે વશિયર વેલી સોસાયટીમાં બંગલામાં છાપો મારતા પોલીસે 12 જેટલા જુગારીયામાં ભરત દુર્લભભાઈ પરમાર રહે અનાવલ મહુવા, કિરણ અમરતસિંહ ચૌહાણ રહે ચાપલાધરા વાંસદા, શૈલેષ શુકીમ પંડિત રહે હનુમાન ફળિયા મોગરાવાડી વલસાડ, જયરામ ઈશ્વરલાલ હિરાણી રહે ચીખલી, શ્રી મંગલ કુશન પંડિત રહે લક્ષ્મીનગર સોસાયટી પ્લોટ નંબર 3 મોગરાવાડી વલસાડ, યાસીન ઇસ્માઇલ બપોરિયા રહે ડિસ્પેન્સરી રોડ વલસાડ, હુસેન હાજી અલી રીડાની, મોફીઝ ઉર્ફે મોફીઝ ઇમ્તિયાઝ શેખ, ઇમ્તિયાઝ મુસ્તફા શેખ અને મોહસિન ઇમ્તિયાઝ શેખ, આ તમામ રહે બંદર રોડ સેમાચાલ અમન કોમ્પ્લેક્સ વલસાડ, ગુલામ હુસેન ઉર્ફે મામુ સૈયદ મિયા ગુલામ શેખ રહે ખાટકીવાડ, ખુશ્બુ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 201 વલસાડ, પંકજ ઉર્ફે પાકો ચિત્તરંજન દેસાઈ રહે હનુમાન શેરી હાલ રહે વશિયર વેલી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી વશિયર, મૂળ રહે દીક્ષિત મહોલ્લો વલસાડની ધરપકડ કરી છે. પોલીસે તમામ જુગારીયાઓ પાસેથી રોકડા રૂપિયા 1.7 લાખ, મોબાઈલ ફોન નંગ 10 જેની કિંમત 50,000, i20 car જેની કિંમત 1,50,000, બે બાઇક જેની કિંમત 1,20,000 મળી કુલ 5,07,140 રૂપિયાનો મુદ્દામાલ સાથે ઝડપી પાડતા અન્ય જુગારીયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.